ઓ મેરે બાપા, લોટ કે આજા. રો ના ભાઈ, હિંમત રાખો. આંખેં ભરી ભરી और तुम मुस्कुराने की बात करते हो. બાપનો છોકરો હિન્દી ગીત જબરો ગાય છે. ઓમ શું થયું બાપાના? બાપા શું થાય, બાપો ગુજરી ગયા. એમ નહીં કહેતો, મારો કહેવાનો મતલબ બાપો કેવી રીતે મરી ગયા? એટલે આ ઓમ હતું અને ઓમ થઈ ગયું. એટલે બાપાને કોઈ બીમારી બીજી હતી હું? બાપા બીમારી નથી, પણ બીમારી બાપો થઈ ગયા હતા. કાલે તો મસ્ત ઘોડાની જેમ દોડતા હતા, હવે બાપા જો પગ હતા. બા હપો હવારે ઉધરો ખાતા હતા, હું હોભળી હતી. એ ઉધરો એવાની છેલ્લી ઉધરો હતી. એટલે ઉધરો ખાતા ખાતા જતા રહ્યા કેમ કે? ના, ઉધરો ખાધા પછી શાહ અને રોટલો ખાધો તો ધરાઈને. એટલે શાહ અને રોટલો ખાઈને છૂટ્યા એમ ને? ના ના, શાહ અને રોટલો ખાધા પછી તો બાપો 2 કિલો મંચુરિયન ખાઈ ગયા છે. 2 કિલો મંચુરિયન ખાઈ ગયા? તો તો મંચુરિયન દડા તેમની નળીઓ ભરાઈ ગયા છે એમ ને? હા, બાપાનું ત્રણની પાઇપ મિલાવી લીધી. આવડા આવડા દડા થોડા નળીઓ ફસાઈ ગયો બાપાને. એટલે મંચુરિયન ખાધા પછી પોણી પીધું હતું એવોને? હાથમાં વિસ્કી ને આંખોમાં પોણી, બે વફા ડોહા તારી એરંડમ પોણી કુરવાડ છે. એટલે બાપો દારૂ પી ગયા તા એમ ને? એટલે અમે બે જણે ભેગો દારૂ પીધો હતો. મેં ક્વાર્ટર પીધું ને એણે દેશી પોટલી ઠપકારી. તો બાપો દારૂ પી મરી જાય એમ ને? દારૂ તો રોજ પીતા હતા, તો રોજ ના મરી જાય? તો ડોહો મરે છે એવી રીતે? ઓમ હતું અને ઓમ થઈ ગયું. ઓમ કેમ હતું ઓમ કેમ થઈ ગયું મને સમજાય તો ખરો. જેમ કે ઓમ નતું ઓમ થઈ ગયું એટલે મરી ગયા બાપુ. હું બહાર જાઉં છું હો, હગોવાલો આવી કે એટલે કે બધી તૈયારી કરી. એટલે હગોવાલો ચો છે? એટલે ચો તમારો હગોવાલો જ નહીં કોઈ? મારા તો ઘણો છે, પણ બાપાને ચો છે? એટલે બાપો તારા શું થાય? મારા બાપો થતા. જો બાપો તારા બાપો થતા હોય, તારા હગોવાલા છે તો ઈવન શેમ હગોવાલો નહીં? હવે મને એની શું ખબર, બાપો મારા પાડોશી હતા. અલે આ બાપા ઘડવાની તૈયારી કરે ફટોફટ. બાપો રે, બાપો રે, બાપો. લે તું શેમ આટલો બધો રોવી છી? બાપો તો તારા પાડોશી હતા, શું તારા હગા બાપો હતા? બાપો મારા ઓલે આ મકાન મેલીને જ્યાં છે. બાપો રે, બાપો રે. તે તાર ગમે તેમ રો, મકાન તો હું પહેલા જ વેચી માર્યું છે.
ભલે મારું મેહોણા ભલે.